વડોદરા ક્રાઈમ બ્રાન્ચની ટીમને વડોદરાના લક્ષ્મીપુરા રોડ પર સિનિયર સિટીઝન મહિલાના ગળામાંથી સોનાની ચેન ઝૂંટવીને ફરાર થઈ ગયેલા બે આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે. વડોદરાના સમતા વિસ્તારમાં આવેલા મયુર પાર્કમાં રહેતા સિનિયર સિટીઝન મહિષા મોરે આઠ એપ્રિલે ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદના આધારે જણાવ્યું હતું કે હું અને મારા ભાભી વૈકુંઠ ધામ ખાતે બેસણામાં ગયા હતા અને બેસણું પતાવી અમે ઘરે પરત ચાલતા જતા હતા. તે વખતે સાંજે સાડા ચાર વાગ્યાના સુમારે સ્વામી વિવેકાનંદ હાઇટ્સ પાસે પહોંચ્યા. તે સમયે અચાનક પાછળથી બાઇક આવતી હોય તેવો અવાજ આવ્યો હતો અને તેને મારા ગળામાં પહેરેલી સોનાની ચેન ઝૂંટવી લીધી, મને ધક્કો મારી રોડ પર પાડી દીધી હતી. આ દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે ચેઇન સ્નેચિંગમાં વપરાયેલી બાઇક આજવા રોડ પરના દત્તનગર પાસે આ જોવા મળી છે, જેથી પોલીસે ત્યાં પહોંચી હતી. પોલીસને જોઈને બંને આરોપીઓ ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જોકે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આરોપી નાનકસિંહ સિકલીગર અને સતનામસિંહ ઉર્ફે કાલુ સિકલીગરને ઝડપી પાડી વધુની તપાસ હાથ ધરી હતી.